થાકી ગયા મામા? લાદી સોટાડી સોટાડી નથી થાકી ગયા છે? એ બા, હું છું?
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો કે તમે બધા મજામાં જશો અને અમે પણ મજામાં જ છીએ. અને અત્યારે તો હું બપોરની રસોઈ બનાવું છું અને ઘરે તો તૈયારી ચાલુ થઈ ગઈ છે.
શેની?
એ તો બધાને ખબર જ છે.
કારણ કે શ્રીમતની તારીખ લઈ લીધી છે, એટલે કે શું કહેવાય, મુહૂર્ત લઈ લીધું છે, બરાબર? શ્રીમતનું મુહૂર્ત લઈ લીધું છે, એટલે એની તૈયારી છે બધું અહીંયા ચાલુ છે. સંડાસ બાથરૂમમાં લાદી બધી થોડીક પડી ગઈ હતી, એનું કામકાજ ચાલુ છે અહીંયા. એ બધું એ તમને બતાવું. અને મારા મમ્મી ત્યાં કાંઈક ઝાડવાનું કામ કરે છે, એ બતાવું તમને હમણાં, બરોબર ને? કેટલી તારીખ લીધી આપણે પછી આગળ બતાવશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય.
બન્યા રહેજો.
થાકી ગયા મામા? લાદી સોટાડી સોટાડી નથી થાકી ગયા છે? તો અત્યારે જો બપોરા કરવા બેસી ગયા છે ને આ તો બાજરાના રોટલા અને મગની દાળ, ખારી શીંગ, મરચા અને મંચુરિયન પડ્યું હાનનું કાબા. મામાને ઘરે થયું છે.
થોડોક બેન પદળો. આટલું કામ જો જે થયું છે, થોડુંક જ બાકી છે, થોડું ઘણું જ. કલાકનું કામ હશે મામા હવે? હાંજ પડી જાય.
હજી પટ્ટીયું લગાડવાની ને એ ખૂણા ખાસકા લડે.
પટિયું ઠેકા સાઈડ પાસે ઈ મેં કીધું હવે આ બે બાજુ ઉપર ખાલા રહે ને એટલું જ રહ્યું બબે લાદી. કાંઈ વાંધો નહીં, તો બધા નિરાતે જમી લેવી. કા મામા? હરખું ઉડે છે ધૂળ.
એટલે જ વાળું છે.
છે કે એટલે જ વાળશો? વાંધો નહીં, એ તો બધું જો આ સાફ સુફ કરે છે અને મસ્ત જો અહીં થઈ ગયું છે. સ્ટાઇલ છટાડી દીધી છે, એટલે કે લાદી. કેમ કે પહેલાં આવી લાદી હતી એટલે એ તો સ્ટાઇલ જ કહેવાય.
સ્ટાઇલ જ કહેવાય.
બહુ ખબર પડે તને, તને બહુ ખબર પડે, તને બહુ ખબર પડે. તો સ્ટાઇલ <laughs> સ્ટાઇલ આ હતી, પહેલાં આવી હતી, એ ખરી ગઈ હતી ને ભાંગી ગઈ હતી ને એવું બધું થયું હતું. તો પછી અત્યારે નવી લેવા કલર ચેન્જ કર્યો અને આ રીતનું કાંક છે. સંડાસ બાથરૂમ, જો કે સંડાસ બાથરૂમ દેખાડવાનું ન હોય પણ સ્ટાઇલ લગાડીને દેખાડું. અને મમ્મી તમે ક્યાં ચડી ગયા? શું કરો છો?
દોરી બાંધી.
કપડાં હુકવાની દોરી બાંધો છો? છે એ તો જો હવે બધું સાફ સુફ કરવા માંડ્યા છે. વળી પાછું પાણી આવતું નથી, એની રામાયણ થેસ પાછી. પાણી આપી દે તો સારું હવે, બહુ પાણીની રામાયણ રહેશે બાપા. કાબા, પાણી વિશે કઈ તમે કહેવા માંગો છો બે શબ્દ? એ બા, બે શબ્દ કેવા પાણી વિશે તમારે કાંઈ?
પાણી આવવા દે ને શું કેવું શબ્દ?
કોને?
હવે કોણ ન આવવા દે તો મારા ભગવાનને ખબર, માતાજી ખબર.
પાણી નથી આવતું એ કાબા?
પાણી નથી આવતું.
તઈ હું અને અત્યારે પાછું
પેલા કે આવવા દઈશું પાણી ને મત આપો ને, હવે પાણી હું કોઈ જોતા નથી. લે આ દોરી બાંધ, પાણી તેલ લેવાનું.
ક્યાં બાંધવી છે?
મારી માથે જ નહીં બંધાય.
તમારે માથે જ નહીં બંધાય એ વાત હાશી. ક્યાં બાંધશે અને?
અહીંયા શું ઓલા વાયર બારી.
આ બારી હારે? આ વાયર રહ્યો એને હારે?
હા.
હા, રહી જાય ને. હાલો ને બાંધી દો, પેલા દોરી બાંધી દો, પછી પાછા મેળા કાબા.
હા, હાલો.
હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં દર્શો ને? અમે પણ મજામાં જ છીએ. અહીંયા જો ને, અહીંયા મોઢું બગાડતી મોઢું. કાંઈ વાંધો નહીં. તો અત્યારે મસ્ત જમવા બેસી ગયા છીએ, અડધા ફડધા વાળું કરી લીધી છે ને અહીંયા જો સીતારામ બા.
સીતારામ.
જય માતાજી.
જય માતા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
જય શબરીમાં.
<laughs> કે તને માં શબરી. હા, પણ એ તો છે જ તે.
મને કહેતો નહીં શબરી વાળીનું.
હા લ્યો, હશે લ્યો કી જાણે. તો મસ્ત જો ગાંઠિયાનું શાક બનાવ્યું તો એને કા હે ને, thank you. ગાંઠિયાનું શાક બનાવ્યું હતું, સોળેલું મારી મમ્મીએ કરી દીધું મને. તે હું અત્યારે જો દૂધ ને સોળેલું ને એ બધું ખાઉં છું ને મારી મમ્મી ખાતા હતા તરબૂચ. કા મમ્મી?
બહુ ઝાઝુ ખવાઈ ગયું.
અરે.
હજી લઉં છું.
ઠીક. એ કે બહુ ઝાઝુ ખવાઈ કે દશા લઉં છું. તો કાંઈ વાંધો નહીં. હું છું બા? એ બા, એ બા, હું છું? હું બા નો ખાધું તરબૂચ, અધૂરું રહી ગયું. કાંઈ વાંધો નહીં, મમ્મી દાંત કાઢે. તું આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દે. રેડી?
તો આ સાથે જ હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.